નમસ્કાર મિત્રો, આખા વિશ્વમાં દિવેલા એટલે કે એરંડાનું સૌથી વધુ ઉત્પાદન આપણા ગુજરાતમાં થાય છે. આથી આપણી ગુજરાતની જે કૃષિ યુનિવર્સિટીઓ છે એમાં દિવેલાના નવા નવા સંશોધિત બિયારણો સતત આવતા રહે છે. હાલમાં જ આણંદ કૃષિ યુનિવર્સિટીએ GCH દસ નંબર દિવેલાનું નવું બિયારણ બહાર પાડ્યું છે. તો આ બિયારણની શું ખાસિયત છે અને ખેડૂતોને એ બિયારણ લેવું હોય તો કેવી રીતે મળશે એની વાત આપણે આજના વિડીયોમાં કરશું. તો સર્વપ્રથમ તો જે આ દિવેલાનું બિયારણ જે સંશોધિત કરવામાં આવ્યું છે એ આણંદ કૃષિ યુનિવર્સિટીના સણસોલી કૃષિ સંશોધન કેન્દ્ર દ્વારા આ બિયારણને સંશોધિત કરવામાં આવ્યું છે અને એને પ્રથમ વખત વર્ષ બે હજાર ઓગણીસમાં બહાર પાડવામાં આવ્યું હતું. અને આપણે સણસોલી કૃષિ વિજ્ઞાન કેન્દ્રનો જ સંપર્ક કર્યો હતો. તેઓએ એવું જણાવ્યું કે નવું જે આ બિયારણ છે GCH દસ, જીસીએચ એટલે કે ગુજરાત કેસ્ટર હાઇબ્રિડ દસ નંબર, એમાં પ્રતિ હેક્ટર આડત્રીસો અઠ્ઠાણું કિલો એટલે આપણે મણમાં કરીએ તો એકસો અને ચોરાણું મણ ઉત્પાદનની ક્ષમતા છે. આના પહેલાં જે જુનાગઢ કૃષિ યુનિવર્સિટીએ બહાર પાડેલું બિયારણ હતું GCH નવ નંબર, એના કરતાં પ્રતિ હેક્ટર પાંચ મણનો વધારો કરવામાં આવ્યો છે અને આ બિયારણને ચારુ ગોલ્ડ એવું નામ આપવામાં આવ્યું છે. GCH દસ ચારુતર ગોલ્ડ એવું નામ આપવામાં આવ્યું છે. અને આ બિયારણની જે મુખ્ય ખાસિયત છે એ એના દાણાનો વજન છે. આ આ બિયારણના સો દાણામાં સરેરાશ પાંત્રીસ ગ્રામ સુધી વજન હોય છે. અને આના પહેલાં જે સંશોધિત થયેલી આપણા ગુજરાતમાં જે એરંડાની જાતો હતી એમાં સરેરાશ ત્રીસ ગ્રામ આસપાસ સો દાણાનું વજન થતું હતું. તો આના દાણા પ્રમાણમાં વજનદાર છે, આના કારણે ઉત્પાદન પણ વધુ મળે છે. અને આપણે વાવણી કરીએ તો વાવેતરના એકસો પંદર દિવસ બાદ આની પ્રથમ કાપણી આવે છે. અને આ જાતની ભલામણ આખા ગુજરાતમાં જ્યાં પિયતની સુવિધા હોય એ તમામ વિસ્તારોમાં યુનિવર્સિટી આ જાત વાવવાની ભલામણ કરે છે. આ જાતનું જે છોડ હોય એનું થડ એ લાલ રંગનું હોય અને આ છોડની ખાસિયત એ હોય કે એમાં ત્રિસારીય છોડ હોય, એટલે કે પાન ઉપર અને પાનની નીચે અને થડ ઉપર ત્રણેય જગ્યાએ સફેદ રંગની સારી હોય. આ જાત સુકારા સામે પ્રતિકારક ક્ષમતા ધરાવે છે. તદુપરાંત ચૂસિયા જીવાતોનો ઉપદ્રવ પણ એમાં ઓછો રહે છે એવું વૈજ્ઞાનિકો જણાવી રહ્યા છે. અને આમાં તેલની ટકાવારી પચાસ ટકા જેટલી ઊંચી હોય છે, તો આ પણ એક ખૂબ જ સારું પરિબળ છે ખેડૂત મિત્રો. તો હવે આપણે વાત કરીએ કે આ જે જાત છે એ ખેડૂતોને કેવી રીતે મળશે? તો આ જાત મેં તમને પહેલાં કહ્યું એમ કે આ જાત વર્ષ બે હજાર ઓગણીસમાં બહાર પાડવામાં આવી છે. આથી અત્યાર સુધી એટલો મોટો જથ્થો આનો ઉપલબ્ધ નથી, એટલે બીજ નિગમ દ્વારા એવડા મોટા પ્રમાણમાં હજુ વાવેતર થતું નથી. પણ જે ખેડૂતોને આ જાત લેવાની ઈચ્છા હોય તેઓ આણંદ કૃષિ યુનિવર્સિટીની વેબસાઇટ ઉપર આગામી તારીખ એકવીસ જુલાઈ બે હજાર બાવીસથી ઓનલાઈન એપ્લિકેશન કરી અને આ જાતનું બિયારણ મેળવી શકે છે, જેના બે કિલોનો ભાવ, આ જાતના બિયારણના બે કિલોનો ભાવ પાંચસો અને વીસ રૂપિયા રાખવામાં આવ્યો છે. અને તમે એકવીસ જુલાઈ પછી આણંદ કૃષિ યુનિવર્સિટીની વેબસાઇટની મુલાકાત લેશો તો કદાચ તમને આની પૂરી માહિતી મળી રહેશે. અમે પણ એ સમયે આની લિંક એમાં મૂકવાનો પ્રયાસ કરશું. આશા રાખીએ કે કૃષિ યુનિવર્સિટીનું આ સંશોધન ખેડૂતોને ઉપયોગી થાય. તમારા વિસ્તારમાં ખેડૂત મિત્રો કઈ જાતના દિવેલા સૌથી વધુ વવાય છે એ અમને કોમેન્ટમાં જણાવજો. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.